એએમસીમાં નોકરીના બહાને લાખોની છેતરપિંડી. અમદાવાદ પોલીસે પતિ પત્નીની કરી છે ધરપકડ. ઉમેદવારોને ખોટા અપોઇન્ટમેન્ટ આપી અને લાખો રૂપિયા પડાવ્યા. એએમસીના અધિકારીની ઓળખ આપી અને કરતા હતા ઠગાઈ. 82 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. તો આ દંપતી કે જેણે એએમસીમાં નોકરી આપવાની ખોટી લાલચ આપીને લાખો રૂપિયા પડાવ્યા. અમદાવાદ પોલીસે આ પતિ પત્નીની ધરપકડ કરી છે. ઉમેદવારોને ખોટા અપોઇન્ટમેન્ટ આપી અને લાખો રૂપિયા પડાવ્યા હતા. એએમસીના અધિકારીની ઓળખ આપી અને જે નોકરી વાંછિત લોકો છે તેની સાથે ઠગાઈ કરતા હતા. 82 લાખની છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ હતી. સમાચાર કચ્છથી. કચ્છના અંજારમાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે. રસ્તો બેસી જતા કાંકરી ભરેલું ટ્રેક્ટર ફસાયું. વોર્ડ નંબર 4ના સ્વામી વિવેકાનંદ નગરની આ ઘટના છે. જેસીબીની મદદથી ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું છે. કચ્છના અંજારની આ ઘટના છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કપચી ભરેલું જે ટ્રેક્ટર છે તે ખાડામાં ગરકાવ થયું છે. રસ્તો બેસી જવાને કારણે કાંકરી ભરેલું આ ટ્રેક્ટર ફસાયું. વોર્ડ નંબર 4ના સ્વામી વિવેકાનંદ નગરની આ ઘટના છે. જેસીબીની મદદથી ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું છે.